ગીરમાં ખેડૂતોએ ઇકોઝોન નાબૂદ માટે તમામ ખેડૂતોએ પોતપોતાની રીતે પોતાની તાકાતથી અવાજ ઉઠાવ્યો છે, પ્રયત્નો કર્યા છે. ત્યારે તમામ ગીરના લોકોને હું અભિનંદન પાઠવું છું. પરંતુ જે લોકો ગીરમાં 196 ગામડાઓમાં એનું મુખ્ય વસવાટ, એનું મૂળ નેટિવ આ ગામડાઓ છે અને અત્યારે ધંધા અર્થે અથવા નોકરી અર્થે અમદાવાદ, રાજકોટ અથવા સુરત જેવા મેગા સિટીની અંદર જઈને જે લોકો વસે છે, એ તમામ લોકોને પણ મારી નમ્ર અપીલ છે કે આપ સૌ પણ આ ઇકોઝોનના આંદોલનની અંદર જોડાઓ. આપ અહીંયા ન આવી શકો તો કોઈ વાંધો નથી, પરંતુ આપ જ્યાં રહો છો ત્યાં સંગઠિત થઈ, ત્યાં ભેગા થઈ અને ઇકોઝોનની વિરુદ્ધમાં કંઈક પ્રોગ્રામો કરો, જેથી કરીને તમારું જે વિસ્તાર છે, તમારી જે પોતાની જગ્યા છે, તમારું પોતાનું ગામ છે, એને સપોર્ટ મળે, એને સહકાર મળે. આવનારા 15 તારીખના રોજ સુરત ખાતે એક દિવસનો ધરણાનો ઇકોઝોનની વિરુદ્ધમાં કાર્યક્રમ છે. એ તમામ આયોજકો સાથે મારે ચર્ચા પણ થઈ છે. ત્યારે આવનારા દિવસોમાં રાજકોટ અને અમદાવાદ જેવા સિટીમાં પણ જે ગીરના લોકો ત્યાં વસવાટ કરે છે, તમામ લોકો સાથે મળી અને એક ઇકોઝોનની વિરુદ્ધમાં ત્યાં એક દિવસનું કોઈ આયોજન થાય, જેથી કરી અને ગીરના લોકોને સપોર્ટ મળે, જેથી કરીને તમારા વતનને સપોર્ટ મળે, તમારા ગામને સપોર્ટ મળે અને તમારી હૂંફ મળે, તો આવનારા સમયમાં બની શકે કે ઇકોઝોન નાબૂદ કરવા માટે આપણે બધા સફળ થઈએ. આભાર. આપનો Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.